નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગિરનારી. હું છું વિશાલ બારોટ. મિત્રો, મારો નાનો ભાઈ ગણો કે મારો ભત્રીજો ગણો એવા મારા નિશાંતભાઈ બારોટ મોડાસા મુકામે અને મોડાસાની અંદર સરસ મજાનો અમારા સારંગ સ્ટુડિયોનું ઉદ્ઘાટન હતું. એ નિમિત્તે હું પણ આવ્યો છું, મારો દીકરો વરદાન બારોટ આવ્યો છું. તો ભગવાને માતાજીની પ્રાર્થના કરીએ, દેવરાજ ધામવાળા રામાપીરને પણ આપણે પ્રાર્થના કરીએ કે આ સ્ટુડિયો અ, અવારનવાર અવારનવાર ફૂલ ફૂલ જ રહે એમ સ્ટુડિયો રોજ મારો રેકોર્ડિંગ ચાલુ ને ચાલુ રહેવા મારા આશીર્વાદ. જય ગિરનારી.
એવી વહમી વેળાની વહમી વાત મારે, મને મારી ચેહરનો યાદાર. એવી વહમી વેળાની વહમી વાત મારે, મને મારી ચેહરનો યાદાર. એવી વેળાના કાવેળા જોવે વાત મારે, સોજા ગામની ચેહરનો યાદાર.
જય મારી ચેહર, જય કુલદેવી. એ મોડાસા વાળો મારી કલેજાની કોર, દેવરા ધામ વાળો મારી કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, રામા બોલે ઝીણા મોર. દેવરા ધામ વાળો બાબો એ દેવરા ધામ વાળો, મોડાસા વાળો મારી કલેજાની કોર, દેવરા ધામ વાળો મારી કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, રામા બોલે ઝીણા મોર. મોડાસા વાળો બાબો એ મોડાસા વાળો. જય હો.
કંકુના પગલા આંગણિયામાં થાય, કંકુના પગલા આંગણિયામાં થાય, માતા મીનળ દેના હૈયા હરખાય, હૈયા હરખાય. મોડાસા વાળો બાબો એ રણુજા વાળો, લીલુડો ઘોડલો હાથમાં છે તીર, લીલુડો ઘોડલો હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, રામદેવ પીર. ભાગ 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 ચોર કેટલે કે જાય, ભાગ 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 ચોર કેટલે કે જાય, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાય, કેટલા દાડા ખાય. મોડાસા વાળો બાબો એ મોડાસા વાળો, દેવરા ધામ વાળો મારી કલેજાની કોર, રણુજા વાળો મારી કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બાબા બોલે ઝીણા મોર.
હિંગળાજ હાજરા હજૂર માડી તું તો બેઠી મકરાણમાં, એવી તારો ડુંગરિયો દૂર રે માં બેઠી તું સિંધમાં. એ ચંદ્ર કૂપ ચડવું ચાલાકીનું કામ છે, અવિનાશીનું ન્યાય અદ્ભુત ધામ છે. ઉછલે ન્યા વિભૂતિના પૂર રે માં બેઠી મકરાણમાં. એ મારી હિંગળાજ હાજરા દૂર રે માં બેઠી મકરાણમાં, તું બેઠી રે સિંધમાં. જય હિંગળાજ.